નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ ઊંઝા ચૌદસો છપ્પનથી છ હજાર નવસો ત્રીસ રૂપિયા, રાજકોટ બારસો ત્રીસથી અઢારસો બાણું રૂપિયા, પાટણ સત્તરસો નેવુંથી પચીસો ઓગણસાઠ રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ ઊંઝા પિસ્તાળીસો એંસીથી સાત હજાર એકસો સાઠ રૂપિયા, રાજકોટ પિસ્તાળીસોથી છ હજાર સો રૂપિયા, બોટાદ ચોત્રીસો સાઠથી છ હજાર બસો એકાણું રૂપિયા, બાબરા બેતાળીસો છપ્પનથી પાંચ હજાર છસો ત્રીસ રૂપિયા, અંજાર પિસ્તાળીસો ત્રીસથી છ હજાર એકસો બાણું રૂપિયા, જેતપુર પિસ્તાળીસો ચોવીસથી પાંચ હજાર નવસો નવ રૂપિયા, જામનગર ત્રણ હજાર ચાલીસથી છ હજાર નેવું રૂપિયા, જુનાગઢ પિસ્તાળીસો વીસથી પાંચ હજાર આઠસો બ્યાસી રૂપિયા, ભાવનગર અડતાલીસો નેવુંથી પાંચ હજાર છસો નવ્વાણું રૂપિયા, જસદણ પિસ્તાળીસો એંસીથી પાંચ હજાર નવસો સાઠ રૂપિયા, મોરબી તેતાળીસો ચાલીસથી પાંચ હજાર આઠસો બેતાળીસ રૂપિયા, અમરેલી ઓગણચાલીસો સાઠથી છ હજાર બસો પંચોતેર રૂપિયા,
ધ્રોલ તેત્રીસો એંસીથી પંચાવનસો સાઠ રૂપિયા, કાલાવાડ બાવનસો પચાસથી છ હજાર રૂપિયા, ગોંડલ સાડત્રીસો સાઠથી છ હજાર એકસો એક્યાસી રૂપિયા.